અને પંદર હજાર રૂપિયા રોકડથી સન્માનિત કરશે આયોજક તમામ મિત્રો.
આ બાજુ આ બાજુ પોજ આપજો ભાઈ,
અરે
આ બાજુ પોજ.
ભાઈ, તાલીઓ થવી જોઈએ. હલો, ખૂબ મહેનત કરી છે તમે, બહુ સારું પ્રદર્શન કર્યું છે. ધ્રુવભાઈને કંઈક ટુર્નામેન્ટ લગત બે શબ્દો બોલવા છે તો thank you.
પેલો ફોન પડી ગયો.
હલો, નમસ્કાર. ભારત માતા કી. બહુ કેટલાય દિવસ પહેલાથી આમ એમપીએલ ચાલુ થઈ ને એ એ દિવસથી ઊંઘ્યા નથી, પણ લગભગ ચાલીસ એક દિવસથી શું કરવાનું શું નહીં કરવાનું. બેસ્ટ ટીમ સમાજની કહેવાય એવી કચ્છ વોરિયર્સ જે દિવસે આવી દસ પંદર વર્ષ પહેલા, એ દિવસથી બેસ્ટ પરફોર્મન્સ. સૌથી લગભગ પહેલી જ બીકે હોમ મેચ હતી બીકે સામે એમની, બહુ જૂની વાત છે. એ દિવસથી અત્યાર સુધી બહુ સરસ પરફોર્મન્સ આપી. ધન્યવાદ. પહેલા તો ફાઇનલ વિજેતાને એટલી જ મહેનતથી ટૂંકા સમયમાં અને ઝડપી સમાજમાં નામ બનાવનારી ધૂમ સ્ટાર. કોઈ સમાજનો એક પ્લેયર એવો લગભગ નહીં હોય કે ધૂમસ્ટારમાં રમ્યો નહીં હોય. દરેક પ્લેયર ધૂમસ્ટારમાંથી બહાર આવે છે અને નાના નાના નવા નવા ઘણા બધા છોકરાઓ બહાર આવે છે. ખાલી બે બોલે મેચ બદલી નાખી એવી જૂની એમપીએલ ફાઈવની સેમીફાઈનલ અને એમપીએલ સિક્સની ફાઇનલ થોડા માટે રમેશભાઈ લઈ ગયા. અને અમારે ઓપ્શનમાં વેચાઈ ગયું હતું બધું, તમારે બધું એનું જ હતું. અને બીજી એક વાત, ખેલદિલી એટલી મહાન વસ્તુ છે કે ભાઈ રમેશભાઈ કીધું કે એમ ત્રણ જણા આવે છે, બીજો કોઈ બી કેપ્ટન હોત તો રમેશભાઈ એનો વિરોધ થતો હતો, પણ નતો કરવાનો. અને દિલથી ઈચ્છા હતી કે તમે જીતો, પણ અમારી મહેનત પૂરેપૂરી હતી. અને ખૂબ જ અતુલ, અજય અને બીજા પ્લેયરોએ બહુ જ મહેનત કરી છે. એમાં અતુલની અને અજયની બહુ મહેનત હતી. અને આજની મેચ મેચ માટે બીજા ગમે તે માને પણ પ્લેયર ઓફ the match કહેવાય તો એવા અમારા ગૌરવભાઈની ખૂબ મહેનત હતી. હા ગૌરવભાઈ, ચૌદ લાખમાં જ્યારે ખરીદ્યા ને એટલે એમ થતું હતું કે ચૌદ લાખ વધારે પડશે. એમને તેત્રીસ તેત્રીસ લાખનું કામ કર્યું છે અરવિંદ કરતા વધુ. સરસ. એટલે બધાને હવે નેક્સ્ટ ટુર્નામેન્ટમાં બેસ્ટ લક. કચ્છ વારંવાર આપણે સામે આવીએ છીએ, ત્રણ ત્રણે લગભગ ઇક્વલ છીએ અમે, બરોબર છે. ચિઠ્ઠીઓમાં પણ કચ્છ અને ધૂમસ્ટાર પહેલી જ આવે છે, ગમે તેવું લાવે છે. એટલે અત્યારે બધાનું સ્વાગત છે અને સંજયભાઈ તમારો આભાર, તમે મને બે શબ્દ કહેવાનો મોકો આપ્યો, ધન્યવાદ.
Thank you so much Dhruvbhai. અત્યારે આપણે બધા જાણીએ છીએ કે આ ટુર્નામેન્ટ રમવા માટે જ્યારે મહેસાણામાં ટુર્નામેન્ટનું આયોજન થાય ને ત્યારે ગ્રુપમાં બહુ મોટી ચર્ચાઓ ચાલુ થઈ જાય છે કે આપણે કારતકનો અવસર હોય ને એ સાઈડમાં મૂકો, આપણે મહેસાણાનો અવસર પહેલાં માણીએ. તો ખરેખર આ તમે જે પ્રેમ બતાવો છો એ અમારી માટે બહુ મોટી તાકાત છે. તમે જ્યારે અમને આ સાહસ આપો છો ત્યારે અમે આ બધું આયોજન કરતા હોઈએ છીએ. સેકન્ડ કે અમે આયોજન જે કરીએ છીએ એ અમે જાણીએ છીએ કે આયોજન કરવું કેટલું અઘરું છે. સવારે પાંચ પાંચ વાગે ઉઠીને અમે અમે બધી વ્યવસ્થા કરતા હોઈએ છીએ. અને ઘરના લોકો પહેલાં તો અમે તમામ આયોજક મિત્રો અમારા અમારા જે પરિવાર છે એમનો આભાર વ્યક્ત કરવા માગીએ છીએ કે એ અમને આટલો સપોર્ટ કરે છે તમે ત્યારે અમે આયોજન કરી શકીએ છીએ. તો thank you. હવે ફાઇનલ મેચના વિજેતા ટીમ એવી કચ્છ વોરિયરના કેપ્ટન રમેશભાઈ બારોટને હું રિક્વેસ્ટ કરીશ કે પોતાની વિજેતા ટ્રોફી લેવા માટે આવશે. તમામ અહીંયા જેટલા પણ ગેસ્ટ બેઠા છે એમનો રિક્વેસ્ટ બધાને કરીશ કે રમેશભાઈને એ ટ્રોફી એનાયત કરશે. રમેશભાઈને ટ્રોફી એનાયત કરવામાં આવી રહી છે. ખરેખર ખૂબ ખૂબ અભિનંદન. બધા આવશો. સેકન્ડ ટાઈમ ટુર્નામેન્ટ વિનર અને વિનિંગ પ્રાઇઝ એકવીસ હજાર રૂપિયા. એ હું રિંકુભાઈને પાપા લુઈસ તરફથી રિક્વેસ્ટ કરીશ. આપણા એકવીસ હજાર વિનિંગ પ્રાઇઝ જે છે એના દાતા છે. વિનિંગ પ્રાઇઝ રિંકુભાઈ તમે પછી આપો એવું હોય તો. હા, પાછળથી દર્શનભાઈ પટેલ, ખૂબ ખૂબ અભિનંદન રમેશભાઈ.
તાળીઓ પાડો ભાઈ, તાળીઓ.
તાલીઓ થવી જોઈએ ભાઈ. રિંકુભાઈ ના મિત્ર એવા દર્શનભાઈ તરફથી આપણને વિનિંગ પ્રાઇઝ મળી છે એકવીસ હજાર રૂપિયા. તો હું રિંકુભાઈને રિક્વેસ્ટ કરીશ રિંકુભાઈને રિક્વેસ્ટ કરીશ કે એકવીસ હજાર રૂપિયા એમને અર્પણ કરે.
એ ચેમ્પિયનનું બોર્ડ બહાર જ લઈ જજો. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, અહીંયા આપણે આ ફંક્શન પૂરું કરીએ છીએ. તો ખૂબ ખૂબ અભિનંદન રમેશભાઈ, કચ્છ વોરિયર. તમે હવે એન્જોય કરી શકો છો, ફોટા પડાવી શકો છો. આ મેદાન તમારા માટે ખુલ્લું છે. અને જે બીજા આપણે વડીલો છે, મિત્રો છે, એમને પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે જમવાનું આપણે ચાલુ કરી દીધું છે, તો પ્લીઝ ભોજન પ્રસાદ લઈ લેશો. Thank you સર્વે દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
થોડો અવાજ બંધ થાય એટલે આપણે ઇન્ટરવ્યુ લઈએ. થોડો અવાજ બંધ થાય એટલે. શું નામ પપ્પાનું? અગાર. મહેશ કાકાના ભાઈ ને? તો કયું ગામ? અહીંયા આવી જા બેટા. ઓકે, આ બાજુ ચાલો, આ બાજુ થોડું લાઉડલી. શું નામ છે? ભક્તિ જીતુભાઈ બારોટ.
બારોટ.
કયું ગામ?
અઘાર, હાલ રહેવાનું પાટણ.
અઘારના વતની. અને તમે ક્રિકેટ સાથે સંકળાયેલા છો, કઈ જગ્યાએ સંકળાયેલા છો, કેટલા સમયથી સંકળાયેલા છો, શું પરફોર્મન્સ આપી રહ્યા છો અને આપણા સમાજની દીકરી તરીકે શું કહેવા માગો છો તમે એને દીકરીને?
હું લગભગ અઢી દોઢ વર્ષથી ક્રિકેટમાં જોડાયેલી છું. હું પાટણમાં જ એકેડમીમાં જોઈન કરી મારું જે રોજનું જે પ્રેક્ટિસ હોય તે લગભગ બે બાર કલાકનું પરફોર્મન્સ આપું છું અને બીસીએમાં સિલેક્ટેડ છું. હાલ ડિસ્ટ્રિક્ટમાં બી ટીમ તરીકે રમી રહી છું એન્ડ હું આશા રાખું છું કે હું મારા સમાજને આગળ વધારી શકું અને મારા સમાજને આગળ વધારીને હું મારું પરફોર્મન્સ આપું અને ક્રિકેટમાં આગળ વધું. Thank you.
ક્રિકેટમાં જવાની પ્રેરણા કેવા જઈએ તો ક્યાંથી મળી કે આમ જ જવું છે આ ખેલ જગતમાં ક્રિકેટમાં, અને એ રસ કેવી રીતે તમને લાગ્યો?
હું મેં વુમન્સ ક્રિકેટ ટીમને રમતા જોઈ તો મને બી લાગ્યું કે હું બી આગળ રમી શકું છું, મારું પૂરેપૂરું પરફોર્મન્સ હું આપી શકું છું. એમાં હું પૂરેપૂરો ભાગ ભજવું છું મારો.
એક મહિલા તરીકે ક્રિકેટ પ્રેમી હોવું એ તો સ્વાભાવિક વાત છે, બરાબર? જંગ જામતી હોય છે ત્યારે મહિલાઓ સૌથી વધારે ક્રિકેટને પ્રોત્સાહન આપતા હોય છે. પણ એક સમાજની દીકરી તરીકે ક્રિકેટ જગતમાં આગળ વધવું અને અન્ય દીકરીઓ માટે પ્રેરણારૂપ બનવું, શું કહેશો આપ?
હું બી એવું જ કહું છું કે આપણા સમાજની જે બી દીકરીઓ હોય તે સ્પોર્ટ્સમાં ભાગ લો અને તમારું પૂરેપૂરું પરફોર્મન્સ આપો. તમારું જેટલું બી બની શકતું હોય એટલું તમે અંદર ઇન્વોલ્વ થાઓ ને સ્પોર્ટ્સની આગળ વધારી શકો એવું હું આશા રાખું છું.
એક ખેલાડી દીકરીને કહી શકાય કે રમતવીર છે, રમતવીરના માતૃશ્રી તરીકે શું કહેશો આપ આ લાઇનમાં, આ ક્ષેત્રમાં આગળ વધારવા માટે તમારી મહેનત અને તમારી દીકરીની મહેનત?
મારી દીકરીને એને બહુ આગળ આમ ક્રિકેટ રમવાનો એનો બહુ શોખ જ છે. તો પછી મેં કહ્યું કે બેટા, જા તું તાર તું રમ, હું તને સપોર્ટ કરીશ. એટલે અમે મા બાપ તરીકે એને સપોર્ટ કરીએ છીએ અને એ આગળ વધે છે.
ખૂબ સારી વાત છે. તમારી દીકરી સમાજમાં એક સારું પ્રતિનિધિત્વ કરી રહી છે ક્રિકેટ જગતમાં, ખેલ જગતમાં. આપને કેવી ખુશી થાય છે જ્યારે દીકરી મેદાન?
દિલથી એટલો આમ આનંદ થાય છે ને કે મારી છોકરી આગળ વધે અને આમ દેશ લેવલે અથવા આમ રાજ્ય લેવલે રમે અને બધાય ગર્વ થાય મને.
આપણા સમાજમાં યુવાનો તો ખેલ જગતમાં છે જ આગળ, એવું નહીં ક્રિકેટ દરેક ક્ષેત્રમાં, પણ દીકરીઓ જ્યારે ખેલ જગતની અંદર આગળ વધે છે ત્યારે આપણને કેવી એક અનુભૂતિ થાય?
એ તો બહુ ગર્વ થાય, બહુ બહુ જ આમ ખુશ આનંદ થાય દિલથી. અમે મને એના આશીર્વાદ આપીએ છીએ અમે બંને, મેં એના પપ્પાને અમે બંને, કે જ્યાં બેટા તું રમ, અમારા આશીર્વાદ છે.
હા ભક્તિ, તમારું લક્ષ્ય શું છે ક્રિકેટ જગતમાં આગળ વધવા માટે?
હું એક જ લક્ષ્ય ધારું છું કે હું ઇન્ડિયા ટીમ તરફથી ખેલું અને તમારો સપોર્ટ મળે તો હું આગળ વધું. Thank you so much.
સમાજ સમાજ પાસે તમે શું અપેક્ષા રાખો છો?
સમાજ પાસે એવી અપેક્ષા રાખું છું કે આવો ને આવો જે મને સાથ સહકાર આપે છે આપતા રહે, અને હું મારા મમ્મી પપ્પાને બી આભાર વ્યક્ત કરું છું દિલથી કે મને બી આટલું જે એકેડમીમાં મોકલે છે અને આટલું જે સમાજની બહાર જે ક્રિકેટમાં મોકલ્યું છે એ બદલ ખૂબ દિલથી આભાર.
સાત સહકાર. ગરીબ ઘરની દીકરી હોય જે એકેડેમીમાં નથી જઈ શકતા, કેપેબલ તો જાય છે, એકેડેમીમાં નથી જઈ શકતા, પણ એને રમવાનો આનંદ છે અથવા રમવાનો એક એ ઉત્સાહ છે કે મારે રમવું છે અને ખેલ જગતમાં આગળ જવું છે, એવી દીકરીઓ માટે તમારો શું સંદેશ છે?
હા હા હા. એવી દીકરીઓ માટે કે એવું કે જો મમ્મી પપ્પા આપણે ગરીબ છે અને જો મહેનત કરીને આપણે આગળ વધારતા હોય તો આપણો બી ફરજ બને છે કે આપણે બી પૂરેપૂરી જાન લગાવીને આપણે પરફોર્મન્સ આપીએ અને આપણા સમાજને આગળ વધારીએ અને ક્રિકેટમાં જેટલું બને એટલી મહેનત કરીએ.
ભક્તિ, તમે માનો છો કે જે રીતે યુવાનો માટે આપણા સમાજની અલગ અલગ જિલ્લાઓમાં ક્રિકેટ મેચ રમાય છે, બરાબર, આજે તમે એના સાક્ષી બન્યા છો, શું તમે ઈચ્છો છો કે આપણા સમાજની દીકરીઓ માટે પણ આવી ક્રિકેટ ટુર્નામેન્ટનું કોઈ આયોજન કરે?
હા, હું બી ઈચ્છું છું કે કોઈ બધી છોકરીઓ માટે આવી રીતે ટુર્નામેન્ટ આયોજિત થાય અને બધી જ દીકરીઓ તેમાં પાર્ટિસિપેટ કરે, ભાગ લે.
એવી દીકરીઓ માટે તમે શું સંદેશ આપવા માગશો જેઓ ઘરે બેઠા આપણો પ્રોગ્રામ જોઈ રહ્યા છે અને તમારા માધ્યમથી આ વસ્તુને જાણે કે એવી દીકરીઓ જે આગળ આવવા માગે છે તો એક સારી એવી ટીમ બનશે આપણે ત્યાં, તો આ પરફોર્મન્સ આપી શકીશું, શું કહેશો તમે?
હું એ દીકરીઓને એવું જ કહીશ કે આવી રીતે ગમે તે ટુર્નામેન્ટ થાય તેમાં જોવે અને જે સ્પોર્ટ્સનું જે છે એમાં ભાગ લે અને આગળ વધે.
ખૂબ ખૂબ ધન્યવાદ ને ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને, ખૂબ આગળ વધો અને સમાજનું નામ રોશન કરો. ધન્યવાદ. અમિતભાઈ, આયોજક મિત્રોને બોલાવી લો ને, જે એમની પણ આપણે એક બે ઇન્ટરવ્યુ લઈ લઈએ તો બરાબર.
ઓ મેહુલભાઈ, બે મિનિટ આવી જાઓ એટલે ભાઈ ક્લોઝ કરી દઈએ.
અહીંયા જ લઈ લો, બે મિનિટ.
રિંકુભાઈ, રાજુ, ઓ રિંકુભાઈ,
સંજયભાઈ
એ રાજુ બોલાવો.
બોલાવો ને, બોલાવી લો જે બે ત્રણ મિત્રોને.
અભિનંદન.
ચાલો સંજયભાઈ, મેહુલ, સંજય આવી જાઓ. હા મેહુલ
બબલુ જો બબલુ
બોલાવી લો,
એ ભરત.
પિન્ટુ આવ્યો,
ટીમ બોલાવી લો તમારી જે હાજર હોય.
પિન્ટુ આવી જા.
એન્જોય ગ્રુપ મહેસાણા M P L season six auction cricket ટુર્નામેન્ટનું આયોજન, આ છઠ્ઠી સિરીઝ છે તમારી. એક આયોજક તરીકે ટૂંકમાં કેવો અનુભવ રહ્યો છે? છ છ સિરીઝો તમે પાર પાડી છે, આજે ભવ્ય સફળતા મળી છે, ફરીથી પાછી એ જ ટીમો આમને સામને આવી છે. જંગ જબરદસ્ત રસાકસીનો જામ્યો, પાછી કચ્છ વોરિયર્સ ફરીથી વિજેતા બની છે. આયોજક તરીકે આજે તમે ઓક્શન પદ્ધતિ પાર એક તો એના ઉપરની વાત, અને આયોજક તરીકે એક યુવા મિત્રો તરીકે તમને શું અડચણો નડી રહી છે, સમાજ તરફથી તું સપોર્ટ મળી રહ્યો છે, કેવો અનુભવ?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર કલ્પેશભાઈ. અને આયોજક તરીકે વાત કરું તો આજની જે મેચ હતી કચ્છ વોરિયર વર્સેસ ધૂમ સ્ટાર, તો બંને ટીમને પહેલાં ખૂબ ખૂબ અભિનંદન. અને આજની જે ફાઇનલ મેચ જીતી છે કચ્છ વોરિયર, એને ખૂબ ખૂબ અભિનંદન કે એ બીજી વાર મહેસાણા ખાતે વિજેતા બની છે. અમારી એમપીએલ સિઝન ફાઇવમાં પણ એ વિજેતા બની હતી, એમપીએલ સિક્સમાં પણ એ વિજેતા બની છે. આયોજન અમે એ માટે કરતા હોઈએ છીએ કે આ ક્રિકેટ જ એવું માધ્યમ છે આપણા સમાજના યુવાનો માટે કે જ્યાં બધા યુવાનો એક જગ્યા પર ભેગા થાય છે અને આ આયોજન થકી અમે એકબીજાને ઓળખીએ છીએ, નવા નવા ચહેરા અમારી સામે આવે છે, અમને એ પણ જાણવા મળે છે કે આપણો સમાજ ક્યાં સુધી ફેલાયેલો છે. તો આ બધી વસ્તુને સાથે અમે શિક્ષણને પણ જોડતા હોઈએ છીએ. અમે આ ફક્ત ટુર્નામેન્ટ રમાડવા ખાતર નથી રમાડતા, અહીંયા અમે એ પણ જાણવાની કોશિશ કરીએ છીએ કે આપણા યુવાનો અત્યારે ક્યાં ફરજ બજાવે છે, ક્યાં કોઈ નોકરી કરે છે, ક્યાં કોઈનો પોતાનો બિઝનેસ ચાલે છે. તો આ બધી વસ્તુ આપણા સમાજને ક્યાંય ના ક્યાંય ઉપયોગી થવાની છે, એ હેતુથી જ આપણે આ ટુર્નામેન્ટનું આયોજન કરતા હોઈએ છીએ. અને બીજી વસ્તુ કે આ અમારી છઠ્ઠી સિઝન છે. અત્યાર સુધી અમે છ ટુર્નામેન્ટ રમાડી ચૂક્યા છે. છ એ છ ટુર્નામેન્ટ અમારી જો સફળ થઈ હોય તો એ માટે હું સર્વે દાતાઓનો તમારા માધ્યમ થકી આભાર વ્યક્ત કરવા માગું છું, કેમ કે જો એમનો સપોર્ટ ના હોય તો આવી ટુર્નામેન્ટ અમારાથી શક્ય નથી. તો સર્વે દાતાઓ, તમે એમપીએલ સિઝન ફાઇવથી અરે વનથી લઈને એમપીએલ સિઝન સિક્સ સુધી જે સપોર્ટ કર્યો એ સર્વે દાતાઓનો ખૂબ ખૂબ આભાર. હવે અડચણોની વાત કરું તો અડચણો તો કોઈ આવતી નથી. હા, સવારે વહેલા ઉઠીને મેનેજ કરવું પડે, નોકરીને મેનેજ કરવી પડે છે. અને અમે બધા જ મિત્રો સારા એવા ધંધાઓ સાથે, સારા એવા નોકરી સાથે જોડાયેલા છીએ, એમાંથી સમય કાઢવો પડે છે.
જોડાયેલા છે.
આ કાઢવાનું મુખ્ય કારણ એક જ છે કે આપણા સમાજનું અસ્તિત્વ વર્ષોના વર્ષ ટકી રહે, સમાજના યુવાધનને પણ ખબર પડે કે આપણે હજુ કેટલી મહેનત કરવાની જરૂર છે, આપણું ભણતર હજુ ક્યાં સુધી અટકેલું છે, આપણે આપણા ભવિષ્યને આગળ વધારવું છે તો એક શિક્ષણ અને એકતા આ બંને વસ્તુ જરૂરી છે. તો આપણા થકી હું સર્વે મિત્રોને રિક્વેસ્ટ કરું છું, જે મિત્રો અત્યારે યુવાધન છે, સારું ભણી રહ્યા છે, સારી નોકરી કરે છે, સારી બિઝનેસ, બધી વસ્તુ તમે મહેનત કરજો, આગળ વધજો, પણ વ્યસનથી દૂર રહેજો અને સમાજને મહત્ત્વ આપી સમાજ માટે કોઈના કોઈ કાર્ય કરતા રહેજો. Thank you.
સંજયભાઈ, આજના આ જે સિઝન સિક્સ રહી એમાં ઘણા બધા મિત્રો આવે, ઘણા બધા દાતાઓ છે, ગેસ્ટ પણ આવ્યા. એમાં આપણા સમાજની એક દીકરી પણ આવી, ભક્તિ નામની, અઘારની વતની, એ પણ ક્રિકેટ જગતમાંથી જ હાલ પદાર્પણ કરી રહી છે. તો શું કહેશો કે યુવાનો માટે તો અલગ અલગ જિલ્લાઓમાં ક્રિકેટ ટુર્નામેન્ટો રમાડવામાં આવી રહી છે, બરાબર, અને લોકો સહભાગી પણ બની રહ્યા છે. દીકરીઓ માટેનું કોઈ વિશેષ આવું આયોજન થાય કે કેમ, એના વિશે
મેં હમણાં જ એનાઉન્સમેન્ટ કર્યું હતું કે અમે એમપીએલ સિઝન ફાઇવ જ્યારે રમાડીને ત્યારે થોડું વિચાર્યું હતું કે આપણે બે ટીમ બહેનો માટે પણ ઊભી કરીએ અને આપણી ટુર્નામેન્ટની શરૂઆત એક એવી મેચથી શરૂઆત કરીએ કે જે ફક્ત બે બે ટીમો બહેનોની હોય. પણ આપણા સમાજમાં હજુ ક્રિકેટમાં બહેનોની એટલી જાગૃતતા નથી.
જાગૃતતા નથી?
પહેલાં તો ભક્તિબેનને ખૂબ ખૂબ અભિનંદન અને આપણા સમાજ માટે પણ ગર્વની વાત છે કે આપણા સમાજ થકી એ સ્ટેટ લેવલ ઉપર રમી રહ્યા છે, તો આપણા માટે ગર્વની વાત છે. હું આપણા માધ્યમથી એ પણ જરૂર કહીશ કે બહેનો જેટલી પણ ક્રિકેટ કે કોઈ પણ મેચ હોય, કોઈ પણ રમતનું મેદાન હોય કે કંઈ પણ હોય તો આગળ આવે. નેક્સ્ટ અમે જ્યારે પણ ટુર્નામેન્ટની શરૂઆત કરીશું તો અમારે ચોક્કસથી એવી ઈચ્છા રહેશે કે બે ટીમો બહેનોની આવે અને અમે ટુર્નામેન્ટની શરૂઆત એમના હસ્તે કરીએ. તો બહેનો પ્લીઝ તમે અમને સપોર્ટ કરજો.
આપણી પાસે અત્યાર સુધી જે કંઈ ટીમો ઇન્વોલ્વ થઈ છે એમાંથી આપના ધ્યાનમાં એવું કંઈ ખરું કે કોઈ ખેલાડી આ એનાથી એક કદમ આગળ વધ્યા હોય અથવા સારું પ્રદર્શન કરીને થોડા ઉપર લેવલે ગયા હોય, એ એવું કોઈ તમારા ધ્યાનમાં?
અત્યારે મેન ઓફ the series જે કાવ્યા બારોટ બન્યા છે, એ કાવ્યા આપણા સમાજમાં તો રમે જ છે, ઇવન એ બીજા સમાજોમાં પણ રમવા માટે જાય છે. બીજા સમાજના લોકો, પટેલ, ચૌધરી, અલગ અલગ સમાજના લોકો સ્પેશિયલી એ લોકોને કાવ્યને બોલાવતા હોય છે. એવા અમારા વચ્ચે આપણા મેહુલભાઈ છે, પ્રિયકાંત છે, એ લોકો અહીંયા અમારા લોકલી જે બીજા સમાજો છે એ અમારા મિત્રોને બોલાવતા હોય છે. તો એ સારી બાબત છે કે આપણા આ મિત્રો બીજા સમાજમાં જઈને સારું પ્રદર્શન કરીને એ ટીમોને જીતાડે છે અને ત્યાંથી ક્યાંક ના ક્યાંક જો ભવિષ્યમાં એમને ચાન્સ મળશે તો એ ચોક્કસથી આઈપીએલ જેવા માધ્યમ સુધી પહોંચી શકશે.
ક્રિકેટ જગતની અંદર વાત કરીએ તો એક યુવાનનું એક સપનું હોય સારા ખેલાડી બનવાનું, સારા ક્રિકેટર બનવાનું. શું ભવિષ્ય શું છે? કદાચ યુવાન આપણું શિક્ષણની સાથે સાથે આમાં આગળ વધે તો એનું ફ્યુચર કેવું હોઈ શકે?
હવે તમને એક વસ્તુ, અમારું જે બ્રોશર બનાવ્યું છે, અમે ચોખ્ખો એમાં ઉલ્લેખ કરેલો છે કે આ ક્રિકેટ ટુર્નામેન્ટ ફક્ત રમત માટે નથી, અમે અહીંયા અમે શિક્ષણનો હેતુ સાર્થક કરી રહ્યા છે. એનું ઉત્તમ ઉદાહરણ તમને આપું કે અહીંયા અમે જ્યારે લાઇનઅપ કરાવતા હોઈએ છીએ ત્યારે દરેક ખેલાડીનો જે આગવી ઓળખ છે એને અહીંયા સતી કરતા હોય છે. જેમ કે કમલેશભાઈ બારોટ છે, એ એમનું પોતાનું એકેડમી ચાલે છે આરએમ વિદ્યાપીઠ. તો અમે બધાને જાણ કરતા હોઈએ કે ભાઈ આ શિક્ષણના માર્ગદર્શક છે, સારી એવી નોકરી પ્રોવાઈડ કરી રહ્યા છે, કોઈને સારી નોકરી ગવર્મેન્ટ લેવી હોય તો એમનો તમે સંપર્ક કરી શકો છો. એવા ઘણા મિત્રો છે આપણી વચ્ચે, હિતેશભાઈ કે જે અત્યારે કમાન્ડો તરીકે ફરજ બજાવે છે, પિયુષભાઈ છે, એમની અમે ઓળખ આપતા રહેતા હોય છે. આ જાણ કરવાનું મુખ્ય કારણ એક જ છે કે આમના જોઈને બીજા યુવાનો પ્રેરિત થાય અને એમના જેવા બનવાની કોશિશ કરે. એમાં આપણો આ એજ્યુકેશનનો જે મોટિવ છે એ પણ સાર્થક થાય છે.
અંતિમ સવાલ, આપનું આવનારા સમયમાં કોઈ આયોજન, વિશેષ આયોજન?
હા, અત્યારે તો એ લેવલે વિચાર્યું નથી. અમે દર વર્ષે એક જ આયોજન કરતા હોઈએ છીએ. અમારું પહેલાંથી જ નક્કી છે કે વર્ષની અંદર ક્રિકેટ ટુર્નામેન્ટો અમે એક જ આયોજન કરીશું. અમે એપ્રિલમાં બે હજાર પચીસની એપ્રિલમાં આયોજન કર્યું હતું. આ જાન્યુઆરી છે બે હજાર છવ્વીસની, એમાં અમે આયોજન કર્યું છે. બે હજાર સત્યાવીસ સત્યાવીસમાં જો સમયની અનુ અનુકૂળતા હશે તો ચોક્કસથી અમે ક્રિકેટનું આયોજન કરીશું.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને. રિંકુભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. રિંકુભાઈ ડેરિયા સંગીત જગતમાં એક સારું એવું નામ છે, પાટણનું ગૌરવ છે, સમાજનું ગૌરવ કહી શકાય, તુરી બારોટ સમાજનું. રિંકુભાઈ, આજે તમે ડીજેની મોજ કરાવી છે આપણા ક્રિકેટ પ્રેમીઓને અને ખેલાડીઓને ખાસ કરીને, ત્યારે છક્કા અને ચોક્કા ઉપર તો તમે ધૂમ મચાવી જ છે. એક સંગીત પ્રેમી તો છો જ, પણ ક્રિકેટની અંદર પણ તમારો ઇન્વોલ્વમેન્ટ છે. આ વખતે આયોજકો સાથે ખાસ કરીને કેવો અનુભવ અને શું કહેશો આપ?
આયોજકો સાથે હું મિત્ર તરીકે જ છું પહેલેથી, અને મને પહેલીવાર આયોજક તરીકે જે સાથે રાખ્યો છે એના માટે હું દરેક આયોજક મિત્રોનો આભાર માનું છું, કારણ કે પ્રથમવારનો મારો અનુભવ છે. બીજું ખાસ કે દરેક માણસમાં એક ખેલાડી પનપતો હોય છે, સ્કૂલ ટાઈમથી, કોલેજ ટાઈમથી. એવું ક્યાંક મારા જીવનમાં પણ છે, એટલે ક્યાંક અધૂરું જે રહી ગયું હોય, કારણ કે જીવન જીવવાની સાથે જે મ્યુઝિકનું પકડ્યું છે, પણ સાથે સાથે એક અંદરનો ખેલાડી જીવતો હોય છે, તો થોડું ઘણું એ પણ અહીંયા પૂરું થઈ જાય છે. સો ખૂબ ખૂબ આભાર, અને બધી ટીમો બહુ સારું રમ્યું છે અને આગળ પણ ભવિષ્યમાં એ લોકો આગળ સારું એમનું પરફોર્મન્સ કરે એવી મારા તરફથી એમને ઘણી ઘણી શુભેચ્છા.
સંગીત વગર ક્રિકેટ રમત, ક્રિકેટ ખેલ કેટલું અધૂરું છે?
તમે જુઓ છો કે આજે જે ફાઇનલ હતી એમાં દરેક ખેલાડીને જોશ અલાવવા માટે સંગીતનું જ માધ્યમ પૂરું પાડવામાં આવ્યું, એટલે જરૂરી છે.
હમ
અને આપણે બારોટ છીએ એટલે આપણને ખબર છે કે આપણા વડવાઓ સંગીત દ્વારા જ મોટા મોટા યુદ્ધો જીતાડ્યા હતા. એટલે તમે સમજી શકો છો કે સંગીતનું મહત્વ એટલું જ છે અને રમતગમત છે એ પણ જીવનમાં એટલું જ જરૂર છે, કારણ કે એનાથી આપણું હેલ્થ પણ સારું રહે છે અને આગળ જવાના ઘણા બધા એમાં સ્કોપ છે. દરેક વિદ્યાર્થીઓએ આની પર પણ આગળ અભ્યાસ કરવો જોઈએ.
ખૂબ ખૂબ આભાર રિંકુભાઈ, આપ સાહેબ અમારી સાથે જોડાયા. ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને, આયોજક મિત્રોને.
ભરત.
અહીંયા આવો.
હા, ક્રિકેટ રમતમાં એમ્પાયરનું એક વિશેષ મહત્ત્વ છે, વિશેષ યોગદાન છે. ખેલને હાર અને જીતમાં ફેરવવો એક એમ્પાયરની દ્રષ્ટિએ વિશેષ મહત્ત્વ ધરાવતું હોય છે. ત્યારે આપણી સાથે ભરતભાઈ જોડાયા છે, પાટણથી તેઓ બિલોંગ કરે છે અને આપણા તુરીબારોટ સમાજની મોટાભાગની મેચોમાં એમનું એમ્પાયરિંગ અવશ્ય હોય છે, ખૂબ સારું પ્રતિનિધિત્વ કરે છે. ભરતભાઈને પણ પૂછીએ એમનો અનુભવ બારોટ સમાજ સાથેનો, આયોજક મિત્રો સાથેનો અને ક્રિકેટ ટીમો સાથેનો. ભરતભાઈ, શું કહેશો આપ સિઝન છ?
મારો વિષય એમ્પાયરનો છે જ નહીં, પણ મારા પરિવાર જેવા મિત્રોનો સાથ સહકારથી આ બધું થઈ શકે, બાકી ના થઈ શકે. હું એમ્પાયરિંગ સમાજ સિવાય કોઈ બીજી ટુર્નામેન્ટમાં એમ્પાયરિંગ કરવા જતો નથી. અને ઓલરેડી જે સમાજની ટુર્નામેન્ટ છે એ બે હજાર એકમાં ગુજરાત લેવલે, જિલ્લા ગુજરાત લેવલે શરૂઆત મેં પોતે કરી હતી, જે એમ એન હાઈસ્કૂલ પાટણ ખાતે, જ્યાં પટેલ સમાજની ટુર્નામેન્ટો રમાતી નથી, ત્યાં આપણી એસસી સમાજની ટુર્નામેન્ટ રમાઈ એ પછી એ લોકોએ શરૂઆત કરી. અને આ સમાજ સાથે તો ઓગણીસો અઠ્ઠાણુંથી રિંકુભાઈની સાથે જ છે. મારી મારી મ્યુઝિક લાઈફમાં શરૂઆત રિંકુભાઈ, બહુ ખૂબ ખૂબ આભાર કે આ સ્ટેજ ઉપર પહોંચ્યો હું.
ખરું ખરું. અરે.
હા, એમ્પાયરિંગ તરીકે, એમ્પાયર તરીકે એક જ્યારે નિર્ણય લેવાની ક્ષણે આવે, ફાઇનલ નિર્ણય, ત્યારે મગજમાં કેવા વિચારો ચાલતા હોય?
મારો નિર્ણય તો આખરી જ હોય છે, જે હોય મેં જે મગજમાં નક્કી કર્યું એ જ નિર્ણય હોય છે, નિર્ણય બદલતો નથી.
આમાં ક્યારે તમારે એવો કોઈ નેગેટિવિટીનો કોઈ સામનો કરવાનો આવ્યો છે ખરા, એક અડચણરૂપ?
સેમિફાઇનલમાં આવ્યો હતો, પણ થોડું વિડીયોના કારણે રિંકુભાઈનો આભાર, એમને વિડીયો શૂટિંગ કર્યું.
પહેલાં તો એમાં રિંકુભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમની સતર્કતા હતી વિડીયો લેવાની.
હા,
મતલબ આપ માનો છો કે રમત રમત છે, સંગીત સંગીત છે, પણ વિડીયો તો મહત્વનો બની જ રહે છે.
હમ ડિસિઝન સાચું જ હતું, પણ સામેની ટીમને ખોટું લાગતું ડિસિઝન.
સાચું નીકળ્યું, એમનું જે ડિસિઝન હતું એ સાચું જ નીકળ્યું હતું. અને આયોજક વતી અમે તમામ આયોજક ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગીએ છીએ.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને,
અમારી જેટલી પણ સિઝન રમાઈ છે એ રાતે પ્રોગ્રામ કરીને પણ જો સવારે અમારી ટુર્નામેન્ટમાં આવવાનું હોય ને તો સીધા ટુર્નામેન્ટમાં આવે છે, ઉજાગરા અમારા માટે પણ કરે છે. તો ખૂબ ખૂબ આભાર ભરતભાઈ તમારો કે તમે,
બાકી નાઇટ ટુર્નામેન્ટમાં ઘણી જગ્યાએ પાટણની આજુબાજુ રમાય છે, એમ્પાયરિંગ તરીકે મારું નામ બોલાય છે, પણ હું ના જ પાડું છું કે હું એમ્પાયરિંગ કરવા નહીં જતો. પણ મારા ભાઈઓનું આયોજન મારે ના ના પાડી શકાય.
ખૂબ ખૂબ સારો સહકાર છે આપનો, ધન્યવાદ. તમે આગળ વધો એવી અમારી શુભેચ્છાઓ.
Thank you.
તો મિત્રો, આ હતી આપણી ક્રિકેટ ટુર્નામેન્ટ.
આપણું જમી લઈએ.
આપણા એક વડીલ મિત્ર આપણી સાથે જોડાયેલા છે, એમને આપણે પૂછીએ.
ક્રિકેટ એક રમત, આપણા સમાજ માટે રમત કે ખાલી એક મેળાવડો, શું કહેશો આપ? બે શબ્દો.
રમતની સાથે સાથે મેળાવડો, અને આમાં જે વિદ્યાર્થીઓ આગળ જતા હોય છે, આપણે લોકોને સ્ટેજ મળતું નથી, અને આ જે સ્ટેજ આપ્યું છે આ લોકોએ, એ બદલ સમગ્ર આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એક યુવા મિત્ર તરીકે તમે પણ અગાઉની ટીમોમાં સામેલ રહ્યા છો, આયોજક પણ આયોજકમાં પણ છો, તમે પ્લેયરમાં પણ છો, શું કહેશો કેટલું ઇમ્પોર્ટન્સ છે આપણી સમાજ માટે આ ક્રિકેટ?
રમત કોઈ પણ રમત હોવી જોઈએ બાળકમાં અને એને ઉજાગર કરવી જ જોઈએ. આપણા સમાજમાં જે જૂજ લોકો છે, અઘારમાં છે, પછી ઘણા બધા અહીંયા આપણે લાખવડના જે મિત્રો, અબાસણના મિત્રો છે, એ લોકો દર વર્ષે કંઈ ને કંઈ આયોજન કરતા હોય છે ક્રિકેટનું, અને એમાં ઘણી બધી પ્રતિભાઓ બહાર આવતી હોય છે, બરાબર. પણ એને અમુક સ્ટેજે જે એક લેવલે લઈ જવા માટે હજુ મહેનતની જરૂર છે આપણે.
ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ તમારો મંતવ્ય આપવા બદલ. તો મિત્રો, આ હતી આપણા સમાજની, તુરી બારોટ સમાજની મહેસાણા ખાતે યોજાયેલી cricket tournament season five sorry season six, M P L season six. અને આવી રીતે આપણી સાથે જોડાયેલા રહો. જમણવાર ચાલુ થઈ ગયો છે અને સહભાગી થવા બદલ આપ સર્વ દર્શક મિત્રોનો પણ હું કલ્પેશ બારોટ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. ફરીથી મળતા રહેશો, જોડાતા રહેશો, ત્યાં સુધી આપને શુભેચ્છાઓ. આભાર.